સંજયભાઈ નામે મેળાની અંદર આ વર્ષે ત્રીસ થી ચાલીસ ટકાનો ભાવ વધારો કરેલો છે એ કોઈ પણ બધા વેપારી સાથે જ છે અત્યારે અને બધાને પોસાય એમ નથી અને અમારી બે તર માંગ છે ભાવ વધારો થોડો વ્યાજબી કરવામાં આવે ચોક્કસનામું છે એ રદ કરવામાં આવે કારણ કે એક એક્સપોઝ આવે તો સોગંદનામું કરવું એ અશક્ય છે શક્ય નથી આમ સોગંદનામું એમ ખાસ તો અત્યારે સીસીટીવી પણ એક લગાવવાની વાત છે તે સામે આવી છે સીસીટીવી કેમેરા એક લગાવવાનું છે એ પણ વેપારીને શક્ય નથી કારણ કે એ તંત્ર દ્વારા કરવામાં આવે કારણ કે વેપારી આટલું ભાડું તો આપે છે તો વેપારી એક જ કેમેરો કેવી રીતે લગાવી શકે શું માનો છો સીસીટીવી હોય તો અંદર કાંઈ ખોટું થતું એવું તમે માનો ફોટું આમાં ક્યાં થવાનું આટલી પબ્લિક આવે એમાં વેપારી ધંધો કરે કે સીસીટીવી કેમેરાનું કોઈ પણ ફોટું થાય છે એનો તો કાંઈ વેપારીનો તો કોઈ અંદાજો આવવાનો જ નથી ને અને ખોટું તો થતું જ નથી વર્ષોથી આ લોકમેળો મેળો થાય છે તંત્રને કઈ અપીલ કરી તંત્રને ગઈકાલે આવેદનપત્ર આપવામાં આવેલ છે